નમસ્કાર. આવનારું વર્ષ હવામાનની દ્રષ્ટિએ કેવું રહેશે? ભૂકંપની સચોટ આગાહી કરનાર અંબાલાલની વધુ એક મોટી આગાહી. ગુજરાતના ખેડૂતો પર નવા વર્ષની શરૂઆતમાં જ માવઠાનું જોખમ તોળાઈ રહ્યું છે. 2023માં ડિસેમ્બરમાં ઠંડી પડવી જોઈએ તેવી ઠંડી જોવા મળી નથી. વારંવાર વાતાવરણમાં પલટો આવ્યો છે. પરંતુ હવે 2024નું વર્ષ પણ હવામાન માટે ગૂંચવણભર્યું રહેશે. 2024ના જાન્યુઆરી પહેલા સપ્તાહમાં પણ વાતાવરણ વિશિષ્ટ પ્રકારનું રહેવાનું અનુમાન છે. વર્ષ 2024ના પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને ફેબ્રુઆરી માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આ વખતે શિયાળામાં ઠંડી જોઈએ અનુભવાઈ રહી નથી. આમ 2023નો અંત અને 2024ની શરૂઆત કમોસમી વરસાદ સાથે થવાની છે, કારણ કે અરબ સાગરમાં ફરીથી મોટી હલચલ થવાની છે. આજથી અરબ સાગરમાં તોફાન વધશે, જેની મોટી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આજથી 3 દિવસ અરબ સાગરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, જેનાથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે 1થી 5 જાન્યુઆરી સુધીમાં માવઠું થવાની આગાહી કરી દીધી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.